નમસ્કાર મિત્રો, આજે હું વાત કરવા જઈ રહ્યો છું અનામિકા અને રાહુલ સાથેની ઘટના. અમદાવાદની એક પ્રતિષ્ઠિત યુનિવર્સિટીમાં અનામિકા એડમિશન લેવા આવી. તેનું સ્વપ્ન હતું કે એક સારી પ્રોફેસર બનીને દીકરીઓ માટે પ્રેરણા આપવી. કોલેજના પ્રથમ જ દિવસે તેની નજર પડી રાહુલ પર. સરળ સ્વભાવનો પણ આત્મવિશ્વાસથી ભરેલો વિદ્યાર્થી. લાઇબ્રેરીમાં બંનેની પહેલી મુલાકાત થઈ. રાહુલ બોલ્યો, "તમે અહીં નવા છો ને? હું તમને બધું બતાવી દઉં?" અનામિકા હળવી હાંસી સાથે બોલી, "ચાલશે, પણ એક શરત છે. તમે મને અહીંની બેસ્ટ સ્ટુડન્ટ બનવામાં મદદ કરશો." આ વાતથી બંને વચ્ચે મિત્રતા થઈ ગઈ. ક્લાસ પછી બંને સાથે કેફેટેરિયામાં બેસી જતા, એકબીજાને પુસ્તકો ભેટ આપતા. રાહુલ અનામિકાને નવલકથાઓ આપે અને અનામિકા રાહુલને પ્રેરણાત્મક બાયોગ્રાફી આપે. ક્યારેક પાર્કમાં ફરતા ફરતા અનામિકા પવનમાં ઉડતા વાળને સંભાળતી, ત્યારે રાહુલ એની તરફ મોહિત થઈને જોતો રહેતો. ધીમે ધીમે મિત્રતા પ્રેમમાં બદલાઈ ગઈ. એક સાંજે વરસાદી વાતાવરણમાં બંને હોસ્ટેલના ટેરેસ પર ઊભા હતા. અનામિકા બોલી, "વરસાદના ટીપાં જુઓ, કેવું સંગીત વાગે છે." રાહુલ તેના હાથમાં હાથ પકડીને બોલ્યો, "આ સંગીત મારી ધડકનમાં તો તારા નામે વાગે છે." અનામિકા શરમાઈ ગઈ, આંખો નીચે કરી દીધી. એક ક્ષણમાં બંનેએ અનુભવ્યું કે હવે તેમની દિલની વાત શબ્દ વગર પણ સ્પષ્ટ થઈ ગઈ છે. "તમે મને ભૂલી નહીં જશો ને?" કોલેજના અંતિમ વર્ષમાં અનામિકાને શંકા થવા લાગી. તે બોલી, "રાહુલ, આગળ જીવનમાં તારા મોટા સપના હશે. ક્યારેક મને ભૂલી નહીં જાઓ ને?" રાહુલ ગંભીરતા સાથે બોલ્યો, "અનામિકા, તું મારા સપનાનો હિસ્સો છે. હું તને છોડીને ક્યારેય આગળ જઈ જ નથી શકતો." કોલેજ પૂરી થઈ ગઈ. રાહુલને દિલ્હીમાં નોકરી મળી અને અનામિકા અમદાવાદમાં રહીને આગળ અભ્યાસ ચાલુ રાખવા માગતી હતી. રાહુલ બોલ્યો, "થોડી દૂરી આવશે, પણ દિલો વચ્ચે કોઈ અંતર નહીં આવે." અનામિકા આંખોમાં આંસુ લઈને બોલી, "હું રોજ તારી રાહ જોઈશ." રાહુલ દૂર ગયો, પરંતુ અનામિકાએ પોતાનું સ્વપ્ન અધૂરું ન રાખ્યું. તે અભ્યાસમાં આગળ વધી અને સ્કૂલમાં શિક્ષિકા બની. ત્યાં તેણે દીકરીઓને વારંવાર એક જ વાત કહેતી, પ્રેમ સાચો હોય તો રાહ જોવી ક્યારેય કઠિન નથી, પણ સાથે પોતાના સપના પણ પૂરા કરવાના ભૂલશો નહીં. પ્રેમ તમને મજબૂત બનાવે, નબળું નહીં. 2 વર્ષ પછી રાહુલ પાછો અમદાવાદ આવ્યો. તે સીધો અનામિકાની સ્કૂલમાં ગયો, જ્યાં તે દીકરીઓને સમજાવતી રહી હતી. રાહુલને જોઈને અનામિકાની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. રાહુલ બોલ્યો, "હું આવ્યો છું, હવે ક્યારેય દૂર નહીં જાઉં." બાલિકાઓએ તાળીઓ પાડી અને કહ્યું, "મેમ, આ તો તમારા શબ્દોની સાબિતી છે. સાચો પ્રેમ ક્યારેય અધૂરો નથી રહેતો." અનામિકા અને રાહુલની કહાનીમાં પ્રેમ હતો, રોમાન્સ હતો અને સૌથી મહત્ત્વનો એક સંદેશ હતો. પ્રેમ જીવનને સુંદર બનાવે છે, પરંતુ પોતાના સપના પૂરા કર્યા વગર જીવન અધૂરું રહે છે. પ્રેમ સાથે સ્વપ્નને જીવવું એ સાચું જીવન છે. મિત્રો, આ જે વાર્તા છે એ કાલ્પનિક છે અને આ વાર્તામાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મને અવનવા નવા વિડીયો બનાવવાની મજા આવે. વંદે માતરમ મિત્રો, જય માતાજી, જય ભારત.